એટલે માનસિક સ્વાસ્થ્યના વ્યવહાર માટે એક સદવૃત્ત આપ્યું છે કે ધૈર્ય રહિત ન હો, ધીરજ રાખવી. એટલે બેઝિકલી ધીરજ રહે ક્યારે? તો એનો સ્પષ્ટ મહત્વતા સાથે જોડાણ એ કરવું છે કે જે તે પરિસ્થિતિની મહત્વતા હોય, અગત્યતા હોય તો ધીરજ રહે. એટલે સંજોગો એ રીતના વિચારવા પડશે કે જ્યારે કોઈ પણ પરિસ્થિતિ આપણી સામે આવે, કોઈ પણ વ્યક્તિ આવે કે સિચ્યુએશન આવે, તો એ સમયે આપણું હૃદય શું અનુભવે છે? એટલે હૃદયમાં ક્યાં તો ઉત્સાહ વધે, ધીરજ વધે, અથવા તો વિશ્વાસ વધે, અથવા તો ડર વધે, નારાજગી વધે, અથવા ગુસ્સાની ભાવના વધે. જેમ કે સામેની વ્યક્તિ આવે છે ને એણે આપણી સાથે ચાર મહિના પહેલાં કોઈ અસત્યતાથી વ્યવહાર કર્યો છે, એ સામે આવશે એટલે ડર આવશે કે ફરી કરશે તો, અથવા તો ભૂતકાળની નારાજગી આવશે, અથવા તો ગુસ્સો આવશે કે આ વ્યક્તિ આપણી સાથે કેમ આવું કરે છે. તો એનો અર્થ એ વિચાર કરવો છે કે એ વ્યક્તિએ તો ભૂલ કરી, પણ સાથે આપણે પણ ભૂલ કરી. કે જે સમયે જે ઘટના પૂરી થઈ ગઈ છે છતાં એને આપણે આપણી સ્મૃતિમાંથી બહાર લાવ્યા અને આપણા હૃદયને નકારાત્મક ઉર્જા નિર્માણ માટેનું સિગ્નલ આપ્યું. એટલે સંજોગો એ બને કે આપણા હૃદયમાં ડર, નારાજગી, ગુસ્સો આવી ગયા એટલે આપણે વ્યક્ત ન કરીએ, પણ પરિસ્થિતિ એ બને કે આપણા હૃદયમાં એ ભાવ રહી જાય અને આપણા હૃદયમાં એ ભાવ બન્યો એટલે પછી આપણા શરીરના કોષોમાં એ જ ઉર્જા પહોંચે. એટલે સ્થિતિ એ વિચાર કરવો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે આપણે કનેક્ટ થઈએ છીએ, આપણે વાતચીત કરીએ છીએ અથવા જોઈએ છીએ, એટલે શબ્દને દ્રશ્યથી જ્યારે કનેક્શન બને, ઓડિયો વિઝ્યુઅલ કનેક્ટિવિટી આવે, ત્યારે પરિસ્થિતિ એ વિચારવી છે કે હૃદય શું અનુભવે છે અથવા એ વ્યક્તિની કનેક્શનથી શું ઉર્જા ઊભી થાય છે, વિશ્વાસ વધે છે, ધીરજ વધે છે, ઉત્સાહ વધે છે કે ડર, નારાજગી, ગુસ્સાની ભાવના વધે છે. એટલે અભ્યાસ આ રીતે કરવો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણી સામે આવે એ આવતા પહેલાં જ એના અગત્યતા જોઈ લેવી છે અથવા તો એનું મહત્ત્વ જોઈ લેવું છે અથવા એના ગુણ જોઈ લેવા છે. તો સ્થિતિ એ બને કે એ વ્યક્તિ સાથેનું કનેક્શન પોઝિટિવ થાય. મોટાભાગે જે ફિઝિક્સનો કન્સેપ્ટ છે કે higher frequency to lower frequency energy divert થાય. એટલે સ્થિતિ એ બને કે ધારો કે આપણે હાયર ફ્રિકવન્સીમાં છીએ અને સામેવાળો વ્યક્તિ સ્ટ્રેસમાં છે, લોઅર ફ્રિકવન્સીમાં છે, તો સ્થિતિ એ બનશે કે આપણે જે વિચાર કર્યો કે આ વ્યક્તિ આવું કરે છે, એ જ વિચાર એ અમલમાં લાવી દેશે અને આપણી સાથે ફરી એ જ બિહેવિયર કરે. એટલે આપણે ફરી સાબિત કરીએ કે જો પાછું કર્યું ને, આ માણસ આવો જ છે. પણ એકચ્યુઅલમાં એ આપણી ચિત્તની જે નકારાત્મકતા છે અથવા આપણે જે નકારાત્મક અનુભવ્યું છે એના કારણે એ વ્યક્તિ એવું વર્તન કરે છે. એટલે સંજોગો એ બનાવવા છે અથવા પ્રેક્ટિસ એ કરવી છે કે જે અભ્યાસથી શક્ય છે કે સામે વ્યક્તિ આવે પહેલાં જ એનું અગત્યતા જોઈ લેવું છે અથવા એના ગુણ જોઈ લેવા છે. અગત્યતા નથી તો આપણને એમ ફીલ થાય છે કે એની કોઈ અગત્યતા નથી, એ વ્યક્તિ જ આવો છે, બધા એમ કહે છે. તો એ વ્યક્તિની પરિસ્થિતિને છોડીને આપણે પોતાના હૃદયના ભાવની સ્થિતિ વિચારવી છે કે જો હું વ્યક્તિનું જજમેન્ટ લઈશ તો આપણા પોતાના હૃદયમાં એ દોષની ભાવના ઊભી થશે અને પોતાને નુકસાન થશે. એટલે એક અભ્યાસ એ વિચારવો છે કે જે વ્યક્તિ આપણી સામે આવે છે એની અગત્યતા જોવી છે અથવા એના ગુણ જોવા છે. બીજો અભ્યાસ એ વિચારવો છે કે જે ઉર્જા ઊભી થઈ છે કુદરત દ્વારા આપણા હૃદયમાં, એ ટકાવી રાખવા માટે ડર, નારાજગી અને ગુસ્સો ન આવે એ માટે શું ધ્યાન આપવું? તો એના માટેની સ્પષ્ટ રજૂઆત આ રીતે વિચારવી છે કે ડરના અણુઓ આપણા હૃદયમાં ન આવે એ માટે અસત્યતા ન રહે, અસમર્થતા ન રહે અને જ્યાં જવાબદારી નથી ત્યાં સૂચના નથી આપવી. જો આ ત્રણ વાત ઉપર ધ્યાન આપી દઈએ તો ડરની ભાવના ઊભી ન થાય. એટલે સામાન્ય સંજોગોમાં પણ સ્થિરતાથી વિચારવું છે કે જ્યાં ધારો કે કોઈ વ્યક્તિ જાહેર સ્થાન ઉપર બેઠું છે અને જે મેટરની આપણી રિસ્પોન્સિબિલિટી જ નથી, જેમ કે કંડક્ટર ભાઈનું ધ્યાન છે જ, બસમાં કોઈ માણસ જાય છે અને દરવાજો ખુલ્લો રહી ગયો છે અને એનું ધ્યાન છે જ, પણ છતાં આપણે એને સૂચના આપીએ કે જો દરવાજો ખુલ્લો બંધ કરો, તો એ ડરની ભાવનાના અણુઓ ઊભા કરે. જે મેટરની આપણી કોઈ રિસ્પોન્સિબિલિટી નથી, એ બધા સત્તાધીશો છે, ત્યાં ધ્યાન રાખનારા વ્યક્તિઓ, કેરટેકર છે, છતાં આપણે જવાબદારી આપશું તો આપણા હૃદયમાં ડરના અણુઓ ઊભા થાય છે. નારાજગી ન થાય માટે શું ધ્યાન આપવું? તો એના માટેની સ્પષ્ટ રજૂઆત એ છે કે દરેક વ્યક્તિની અગત્યતા પોતાના જેટલી અથવા પોતાનાથી વધુ રાખવી છે. અને ગુસ્સાની ભાવના ઊભી ન થાય, ગુસ્સાના અણુભાવ ન આવે એ માટે સરખામણીથી જો વાત રજૂ ન થાય તો જ વ્યક્તિને ગુસ્સો ન આવે. એટલે આ જે નકારાત્મક ભાવના છે રડ, નારાજગીને ગુસ્સાની, એ હૃદયમાં ન રહે તો માણસને ધીરજ રહે. એટલે બે પ્રેક્ટિસ કરવી છે ધીરજ રાખવા માટે અથવા ધૈર્યવાન રહેવા માટે. એક અગત્યતા ઉપર ધ્યાન આપવું છે, જે તે વ્યક્તિ સાથે કનેક્શન કરીએ એ પહેલાં જ એની અગત્યતા જોવી છે અને નકારાત્મક ભાવ ઊભો ન થાય એ માટેની કાળજી લેવી છે.